પૂર્વ કરછ અંજાર તાલુકાના તુણા ગામ નજીક ખાણ ખનીજ ફ્લાઇંગ સ્કવોડની ટીમ પર હુમલાની ઘટના. ભૂમાફિયાઓએ હુમલો કરતા ઓવરલોડેડ ભરેલી ચાર ટ્રક સાથે ત્રણ ભૂમાફિયાઓ પર ખાણ ખનીજ વિભાગ દ્વારા કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ. અંજાર તાલુકાના વીડી ગામના બે અને અંબાપર ગામના એક વ્યક્તિ સહિત ત્રણ સામે ફરિયાદ નોંધાવાઈ. અંજાર તાલુકાના તુણા ગામ નજીક ગેરકાયદેસર ખનીજનું વહન કરતા ચાર વાહનોને ખાણ ખનીજની ફ્લાઇંગ સ્કવોડની ટીમે ઝડપી લીધા દરમિયાન વાહન માલિકો અને ચાલકો દ્વારા ફ્લાઇંગ સ્કવોડની ટીમ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થયો છે, જેમાં ફ્લાઇંગ સ્ક્વોડ પર ટ્રક માલિક તેમજ તેની સાથે આવેલ લોકો હુમલો કરતા જોવા મળી રહ્યા હતા. ટ્રક રોકતા ખાણ ખનીજની ફ્લાઇંગ સ્ક્વોડ ટીમને લાફાવાડી કરી અને લાતો મારતા હોવાનું વિડીયોમાં સ્પષ્ટ જોવા મળ્યું છે. સરકારી કર્મચારી પર ચાલુ નોકરીએ હુમલો કર્યો હોવાનું ગંભીર બનાવ બન્યો હોવા ઉપરાંત તેના પુરાવા રૂપે વિડીયો પણ હોતા આખરે ખાણ ખનીજ વિભાગ દ્વારા ચાર ટ્રકને સીઝ કરી ત્રણ લોકો ઉપર કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની ફરિયાદ કરવામાં આવી છે. અંજાર તાલુકાના વીડી ગામના કમલેશભાઈ હડિયા, દિનેશ રતિલાલ હડિયા તેમજ અંજાર તાલુકાના અંબાપરના ચોથાભાઈ ધમાભાઈ બકોત્રાનો સમાવેશ થાય છે. આ ત્રણેય વિરુદ્ધ ફરજમાં રૂકાવટ સાથે ધાક ધમકી સહિતની કલમો હેઠળ કંડલા મરીન પોલીસની ફરિયાદ નોંધાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. વધુમાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર ફ્લાઇંગ સ્ક્વોડ પૂર્વ અને પશ્ચિમ કચ્છ અધિકારી મેહુલ શાહે વિગતો આપી હતી.
આખી ઘટનાની વિગત એવી છે, તારીખ 21/11/2024ના રોજ બાતમીના આધારે કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ તુણા પોર્ટ જવાના રસ્તા પર ગેરકાયદેસર ખનીજ વહનની તપાસ કરી રહી હતી. તે દરમિયાન ટીમ દ્વારા કુલ ચાર ટ્રકો રોકવામાં આવી હતી. તેમાં અને એ ચાર ટ્રકોને લઈને જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે અમારી ટીમે વજન કરીને પોલીસ સ્ટેશન લઈ જવાની, એ દરમિયાન એ ચાર ટ્રકોમાંની એક ટ્રકોના માલિક કે જે સ્થળ પર આવી પહોંચેલ અને ટીમને અમારી ટ્રક કેમ રોકી છે અને ફરજની રૂકાવટ કરીને વાહન ભગાડી જવાની કોશિશ કરેલ. તે બાબત એ પ્રકારની એની રજૂઆતને ના પાડી અને ટીમ જ્યારે કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહી હતી ત્યારે અન્ય બે ત્રણ ઈસમો, જે વાહનનો માલિક છે એ અન્ય બે ત્રણ ઈસમોને લાવી અને ટીમ પર ધાકધમકી આપી અને હાથાપાઈ પર ઉતરી આવેલ, જે બાબતનો એક વીડિયો પણ વાયરલ થયેલો હતો. એટલે ટીમે એને એ બાબત એવું ના કરવા માટે આખું હાથાપાઈ થયેલી હતી. જેથી જે બાબતની જાણ ટીમે મને કરતા અને અમે પછી સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે ટીમને મેં મારી રીતે માર્ગદર્શન આપેલું હતું. અને ત્યારબાદ એ જે તે કસૂરદારો છે, ઈસમો છે, એમણે પોતાની ટ્રક ભગાડી ગયેલ અને પછી ખાલી ટ્રક પણ પાછી તપાસ ટીમ સામે રજૂ કરેલી હતી. એટલે તપાસ ટીમ દ્વારા મોડી રાત સુધી આ ઓપરેશન કરી અને ચારે ચાર ટ્રકો કંડલા મરીન પોલીસ સ્ટેશન દ્વારા કંડલા મરીન પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલી હતી. ત્યારબાદ આ મોડી રાતના ઓપરેશન બાદ તપાસ ટીમ ને આખી ઘટનાનું મને બ્રીફ કર્યું અને એ બાબતનો એક વીડિયો પણ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો આ બાબત, આવી ઘટના જે ખનીજ તંત્ર પર હુમલાવાળી ઘટના ક્યાંય પણ ગુજરાતનું ખાણ ખનીજ તંત્ર હોય કે કચ્છનું વહીવટી તંત્ર હોય, કચ્છનું પોલીસ સ્ટેશન પોલીસ તંત્ર હોય, આ બાબતની ઘટના ફરીવાર ના બને અને ખૂબ જ નિંદા કરીએ છીએ આ બાબતની. અને એના આવા ઈસમો કે જેમણે હુમલો કર્યો છે એવા ઈસમો પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એટલા માટે તમામ આધાર પુરાવાઓ જોડી અને કાયદેસરની ફરિયાદ કંડલા પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલ રાતે તપાસ ટીમ દ્વારા નોંધાવવામાં આવેલી છે અને અમે આશા રાખીએ છીએ કે એના પર કડકમાં કડક કાર્યવાહી થશે.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.